ઘટનાની વિગતો મુજબ, ઝઘડિયા તાલુકાના ખર્ચી ગામથી ભરૂચ નિકોરા ગામે 16 ફેબ્રુઆરીના રોજ વસાવા સમાજનો લગ્ન પ્રસંગ યોજાયો હતો. જાન હેલિકોપ્ટરમાં ગઈ હતી. આ લગ્ન પ્રસંગનો વીડિયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. બોલશે ભરૂચ પૂછશે ભરૂચ નામના ફેસબુક પેજ ઉપર લાલભાઈ નામના એકાઉન્ટ દ્વારા આદિવાસી સમાજ વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી હતી. આ ટિપ્પણીઓથી આદિવાસી સમાજમાં રોષ ફેલાયો હતો. સમાજના લોકોએ એકત્ર થઈને વિરોધ પ્રદર્શન કર્યું અને આવેદનપત્ર આપ્યું હતું. ભરૂચ એસપી મયુર ચાવડાએ તાત્કાલિક કાર્યવાહીના આદેશ આપ્યા હતા. ભરૂચ સાયબર પોલીસ સ્ટેશનમાં એટ્રોસિટી અને IT act હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો. એલસીબી પીઆઈ એમપી વાળા અને પોલીસ ઇન્સ્પેક્ટર એમ એમ રાઠોડની ટીમે ટેકનિકલ સર્વેલન્સના આધારે આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીએ પ્રાથમિક પૂછપરછમાં અભદ્ર ટિપ્પણીઓ કરી હોવાની કબૂલાત કરી છે. તેને સાયબર પોલીસ સ્ટેશને સોંપવામાં આવ્યો છે. આગળની કાનૂની કાર્યવાહી હાથ ધરવામાં આવી રહી છે.